નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું gaurav raninga. જે ગત શનિવારની અપડેટ આપી શકાય ન હતી તેનો આપણે મેસેજ પણ મૂક્યો હતો ચેનલમાં, તે આજે હવે ખાસ અપડેટ આવી ગઈ છે. આ અપડેટમાં આપણે વાત કરશું ગુજરાતમાં આગામી દિવસોમાં કેવું રહી શકે વાતાવરણ. એકત્રીસ માર્ચ સુધીના વાતાવરણનું આગોતરું એંધાણ આ વિડીયોમાં આપવાનું છે. તો અગત્યની અપડેટ ખાસ, જે મિત્રો નવા છે, પહેલી વાર વીડિયો જોવે છે, તેઓ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ને નવા મિત્રો કે જૂના મિત્રો વીડિયો લાઈક તો પહેલા જ કરી દેજો. શરૂઆત કરીએ તો જે હવે ઓફિશિયલી ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે દિવસનું તાપમાન પાંત્રીસ ડિગ્રીની ઉપર ઘણા વિસ્તારોમાં નોંધાઈ રહ્યું છે. વહેલી સવારનું જે મિનિમમ તાપમાન, લઘુત્તમ તાપમાન હોય છે તે પણ હવે ઊંચું જઈ રહ્યું છે. તો આગામી દિવસોમાં તાપમાન આવતા ત્રણ ચાર દિવસ હજુ આ રીતનું રહેશે, આ રેન્જમાં રહેશે, પાંત્રીસ સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં. પરંતુ ત્યારબાદ અઢાર તારીખથી તાપમાનમાં વધારો થઈ શકે. ઓગણીસ થી લઈ અને પચીસ તારીખ, ઓગણીસ થી પચીસ માર્ચ વચ્ચે તાપમાન ચાલીસ ડિગ્રીની રેન્જમાં રહેશે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં, અને ક્યાંક ક્યાંક એકતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન પણ નોંધાઈ શકે. મુખ્યત્વે સૌરાષ્ટ્રના જે અંદરના વિસ્તારો છે દરિયાકાંઠાથી તે અને મધ્ય ગુજરાતમાં ગરમીનો વિશેષ અનુભવ થશે પચીસ તારીખ સુધી. ત્યારબાદ ફરીથી થોડો ઘટાડો તાપમાનમાં શક્ય, પરંતુ હવે ઉનાળો ચાલુ થઈ ગયો તેમ સમજીને ચાલવું. અને તે સિવાય ઝાકળની વાત પહેલા લઈ લે તો ઝાકળની નજીકના દિવસોમાં શક્યતાઓ નથી દેખાતી, પરંતુ એકવીસ થી પચીસ માર્ચ વચ્ચે અમુક વિસ્તારોમાં ઝાકળ આવી શકે. કેટલી ઝાકળ આવશે તેની આપણે આગળ ખાસ અપડેટ આપશું, પરંતુ આ તારીખમાં ઝાકળની શક્યતા ગણી શકાય કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં. પવનની ગતિની વાત લઈ લઈએ તો પવનની ગતિ નોર્મલ રહી શકે આગામી દિવસોમાં, પરંતુ અઢાર ઓગણીસ તારીખથી લઈને એકવીસ તારીખમાં અમુક વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો થઈ શકે. ત્યારબાદ પચીસ થી અઠાવીસ માર્ચમાં પણ વધારો થઈ શકે છે પવનની ગતિમાં. હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત લઈ લઈએ, માવઠાની કેટલી શક્યતા? તો આગામી દિવસોમાં, નજીકના દિવસોમાં કોઈ ખાસ મોટું માવઠું નથી દેખાતું, પરંતુ અઢાર થી એકવીસ તારીખ વચ્ચે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થશે, જેની ગુજરાત ઉપર થોડી અસર થઈ શકે. અઢાર થી એકવીસ તારીખમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં હાઈ લેવલના વાદળો છવાય અને એકલ ડોકલ સ્થળે છાંટછૂટની શક્યતા નકારી શકાય નહીં. દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો તેમજ પૂર્વ સૌરાષ્ટ્રમાં થોડી શક્યતા વધુ ગણવી, પરંતુ મોટા માવઠાની શક્યતા નથી. આમાં કઈ ફેરફાર હશે તો આગળ અપડેટ આપવામાં આવશે. ત્યારબાદની વાત કરીએ આપણે તો પચીસ તારીખથી લઈ અને અઠાવીસ તારીખ વચ્ચે એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે, જેની ગુજરાત ઉપર અસર થવાની હાલ થોડીક શક્યતા દેખાઈ રહી છે. હજુ પણ કોઈ ભારે માવઠાની શક્યતા કે કોઈ સાર્વત્રિક માવઠાની શક્યતા જેવું નથી લાગતું, પરંતુ આમાં ફેરફાર થઈ શકે. તો પચીસ થી અઠાવીસ ઓગણત્રીસ માર્ચમાં એક માવઠાની શક્યતા અમુક વિસ્તારમાં, તેની તૈયારી રાખવી. અને ત્યારબાદની વાત કરીએ તો દસ એપ્રિલ સુધી પણ ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા દેખાઈ રહી છે. તેમાં પણ એકાદ વાર માવઠાની શક્યતા નકારી શકાય નહીં, પરંતુ હજુ ઘણું આઘું છે કે આગોતરા એંધાણ માટે કહ્યું તો આ તારીખમાં પણ તૈયારી રાખવી. તાપમાનમાં ઉત્તરોત્તર વધારો એપ્રિલ મહિનામાં થઈ શકે. એપ્રિલ મહિનો નોર્મલ કરતા વધુ ગરમ રહી શકે. તો આ હતી અત્યાર સુધીની અપડેટ તાપમાન, ઝાકળ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠાને લઈને. આગળ ખાસ અપડેટો આવશે તો જોવાનું ચૂકશો નહીં. અપડેટ કેવી લાગી ખાસ કહેજો, લાઈક કરવાનું ભૂલશો નહીં અને જે નવા મિત્રો છે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, આભાર.